સુરત પોલીસ કમિશનર સુરતમાં ગુનાઓ અટકાવવા માટે અનોખા પ્રયાસો કરે છે અને હાલમાં હવે ગુનેગારોને કઈ રીતે એક્ટિવિટીમાંથી દૂર કરવું તે અંગે પણ તેઓ વિચારી રહ્યા છે. ત્યારે સુરતમાં 5 વર્ષમાં ચેઇન સ્નેચિંગ અને મોબાઈલ સ્નેચિંગ તથા લૂંટ ચોરી સહિતના ગુનાઓ આચરનાર ગુનેગારોને પોલીસ જવાનો ઓળખે અને તેઓની હાલની ગતિવિધિઓ પર નજર રાખી શકે તે માટે સુરત પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે આરોપીઓને હાજર રાખવામાં આવ્યા હતા.
સુરતમાં ગુનાખોરી ડામવા સુરત પોલીસ કમિશનર દ્વારા અનેકો પગલાઓ લેવાઈ રહ્યા છે, ત્યારે હવે ગુનેગારો પકડાયા બાદ ફરી ગુનાઓ આચરે છે કે કેમ તે અંગે પણ સુરત પોલીસ તેઓ પર બાજ નજર રાખશે તેવું આયોજન સુરત પોલીસ કમિશનર દ્વારા કરાયું છે. છેલ્લા 5 વર્ષમાં સુરતમાં મોબાઈલ સ્નેચિંગ, ચેન સ્નેચિંગ, લૂંટ સહિતના અનેકો ગુનાઓ આચરનારા ગુનેગારોને સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે બોલાવી સુરત પોલીસની વિવિધ બ્રાન્ચો, જેમાં ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિતની ટીમો અને પોલીસ મથકના સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓને આ ગુનેગારોથી માહિતગાર કરવા અને તેઓની હાલની ગતિવિધિઓ પર નજર રાખવા જણાવ્યું હતું.
સુરત શહેરમાં અત્યારે પોલીસની ગુના રોકવાની એટલે બનતા અટકાવવાની અને ડિટેક્શન કરવાની કામગીરી ખૂબ સારી રીતે ચાલી રહી છે. આના માટે પોલીસ દ્વારા અનેક વિધિ કાર્યક્રમના આયોજન થઈ રહ્યા છે. ફૂટ પેટ્રોલિંગ હોય, બાઇક પેટ્રોલિંગ હોય, વાહન પેટ્રોલિંગ હોય, વાહન ચેકિંગ હોય, જુદા જુદા વિસ્તારોમાં નિયમિત રીતે કોમ્બિંગ હોય. સવારે પાર્ક અને ગાર્ડનમાં જ્યાં નાગરિકો અને મહિલાઓ ખાસ કરીને જાય છે ત્યાં વિસ્તારમાં પેટ્રોલિંગ હોય. આ તમામ પ્રવૃત્તિઓની સાથે સાથે સુરત શહેરમાં છેલ્લા ઘણા સમયથી જે ઇસમો ચેઇન સ્નેચિંગ, મોબાઈલ સ્નેચિંગ, લૂંટ અને હથિયાર ધારાના ગુના એટલે હથિયાર સાથે પકડાયા છે, એને આજે કમ્યુનિટી હોલમાં ભેગા કરવામાં આવે છે. વરસાદના લીધે કમ્યુનિટી હોલમાં, નહીં તો પરેડ ગ્રાઉન્ડમાં કરીએ છીએ. એના હેતુ એક જ છે કે પોલીસ પોતાના સિટીમાં જે ગુનેગારો રહે છે એને સરખી રીતે ઓળખે. નવા પોલીસના માણસો આવે છે, આ લોકો પણ ઓળખતા થાય અને ગુનેગારને પણ આ મગજમાં રહે કે પોલીસ એને ઓળખે છે, પોલીસ અવારનવાર ચેક કરે છે. આજે ગુનેગારોને ખાસ આ સૂચન કરવામાં આવ્યું કે પોતે ગુનાહિત પ્રવૃત્તિથી બચે, અસામાજિક પ્રવૃત્તિથી બચે અને કોઈ સામાવાળા એમને કોઈ રીતે હેરાન કરતા હોય તો પોલીસને જઈને જાણ કરવાની, કોઈ ખોટી પ્રવૃત્તિ કરતા હોય તો બાતમીદાર તરીકે પોલીસમાં જઈને જાણ કરે. અત્યારે ગયા વર્ષની સરખામણીમાં સુરત શહેરમાં ખૂનમાં લગભગ 30%નો ઘટાડો છે. બળાત્કારના ગુનાઓમાં લગભગ 40%થી વધારે ઘટાડો છે અને ગુના ડિટેક્શનની ટકાવારી લૂંટમાં 100%, ધાડમાં 100%. આ તમામ પ્રવૃત્તિ પોલીસની સતત જે મહેનતથી કામગીરી થઈ રહી છે એને સૂચવે છે. એના ભાગરૂપે આજે જેના ગુનાહિત રેકોર્ડ છે આ લોકોને બોલાવીને એની પૂછપરછ કરવામાં આવે છે.
સર, કેટલા ગુનેગારોને આજે એકઠા કરવામાં આવ્યા?
આજે 358 જે લોકોના ગુનાહિત રેકોર્ડ છે, જે અગાઉ ગુનામાં પકડાયા છે, એને આજ બોલાવીને આજ એક્સરસાઇઝ પૂરી કરવામાં આવી છે.
સર, સુરતમાં ગ્રાફ ઓછો થઈ રહ્યો છે ગુનાનો, એના વિશે શું કહેશો?
મેં આપને વાત કરી કે એટલું મોટું સિટી છે, બહુ સ્પીડથી વસ્તી વધતી જાય છે. મહારાષ્ટ્રના, ઓડિશાના, બિહાર, યુપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન, પંજાબ, બાકી તમામ રાજ્યોના લોકો સુરતમાં છે અને અહીં કેમ કે આર્થિક વિકાસ બહુ સારો થયો છે એટલા માટે ઘણા બધા લોકો આનાથી આકર્ષાઈને સુરતમાં આવતા હોય છે. પોલીસની ફરજ છે કે કોઈ પણ પ્રકારની ગુનાહિત અથવા અસામાજિક પ્રવૃત્તિ કરનાર ઇસમોના ઉપર વોચ રાખે, એને ગુના કરતા અટકાવે.
સુરત પોલીસ કમિશનર દ્વારા સુરતને ક્રાઇમ ફ્રી સિટી બનાવવાને લઈને અનેક કામગીરી કરાઈ રહી છે, ત્યારે હવે ગુનેગારો પકડાય અને જેલમાંથી છૂટ્યા બાદ શું પ્રવૃત્તિ કરે છે તેના પર પણ પોલીસ નજર રાખી તેઓને ગુનાઓ કરતા અટકાવશે તેવું આયોજન કરાયું છે. તો સુરત પોલીસ કમિશનરના આયોજનની સરાહના પણ ચારો તરફ થઈ રહી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.